સ્વાગત છે. અગાઉ આપણે ચેપ્ટર નંબર 2 ગણ્યું હતું. આજે હવે આપણે ચેપ્ટર નંબર 4 ગણીએ, જેમાં શું કીધું છે કે બિંદુઓ -2 0 અને 3 0 એ નીચે આપેલા કયા સમીકરણના ઉકેલ છે. તો સૌથી પહેલાં આપણે બિંદુ આના માટે જોઈએ કે -2 0 માટે જ્યાં એક્સ બરાબર કેટલા લેવાના? -2 અને વાય બરાબર શું લેવાના? 0. તો ચેક કરીએ અહીંયા બંને સમીકરણ માટે. ચલો પહેલા સમીકરણ માટે ચેક કરીએ અને ડાબી બાજુમાં જોઈએ, ડાબા બરાબર શું આપેલા છે અહીંયા? X minus Y. જો જબા આવે તો છે ઉકેલ, નકર નથી. તો એક્સની જગ્યાએ આવે -2, વાયની જગ્યાએ આવે 0, માઇનસ માઇનસ પ્લસ, બે અને 0 કરે તો શું આવે? બે, પણ કેવા બે? -2. ભાઈ આવું જોઈએ તો -5, પણ આવે છે -2, તો આ ઉકેલ છે કે નથી? ઉકેલ નથી. ચલો આનો બીજા માટે ચેક કરીએ આને. પછી ડાબા બરાબર શું આપેલું છે આપણને? 3x minus 2y. ચલો ત્રણના ત્રણ, એક્સની જગ્યાએ શું આવશે? -2, માઇનસ ટુ, વાયની જગ્યાએ શું આવે? 0. પછી ત્રણ દુ છ, પણ કેવા છ? માઇનસ છ, માઇનસ બીનો ગુણાકાર જીરો, પછી શું થાય? 0, માઇનસ માઇનસ પ્લસ, છ અને જીરો શું આવે? છ, પણ કેવા છ? માઇનસ છ. તો અહીંયા માઇનસ છ આવે છે, તો મતલબ ઉકેલ છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે -2 0 માટે જોયું, હવે કોના માટે જોઈએ? 0 અને 3 માટે. 0 3 માટે. ચલો પહેલા માટે શું ડાબી બાજુ શું હતી? એક્સ માઇનસ વાય દેખાય છે ને ઉપર? એક્સની જગ્યાએ હવે અહીંયા જો એક્સ બરાબર કેટલા હશે? 0 અને વાય બરાબર શું હશે? 3. એક્સની જગ્યાએ 0 મૂકવાના, વાયની જગ્યાએ 3 મૂકવાના. 0માંથી 3 જાય તો 3, પણ કેવા 3? માઇનસ 3. આવા જોઈતા હતા વિદ્યાર્થી મિત્રો -5, પણ આવે છે -3, એટલા માટે ઉકેલ નથી. ચલો હવે અહીંયા જોઈએ ડાબા બરાબર 3x minus 2y, એક્સની જગ્યાએ મૂકી દઈએ 0, માઇનસ ટુ, વાયની જગ્યાએ આવે 3, ત્રણનો ગુણાકાર 0 શું થાય? 0, માઇનસ બે તરી છ, 0માંથી છ જાય તો કેટલા આવે અહીંયા? માઇનસ છ આવે છે. માઇનસ છ, અહીંયા માઇનસ છ આપેલા છે, એટલે ઉકેલ છે. ડાબી બાજુમાં કિંમત મૂકો અને જમણી બાજુનું આવે તો ઉકેલ છે અને ન આવે તો ઉકેલ નથી. તો આનો શું આવે? ઉકેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલો દાખલો પૂરો થાય છે. હવે દાખલા નંબર આપણે છે એ 2 ઉપર જઈએ. શું કીધું છે કે નીચે આપેલી દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપ એ એક્સ વત્તા બીવાય વત્તા સીના રૂપમાં દર્શાવો તથા એ વત્તા ટુ બી માઇનસ સીની કિંમત મેળવો. ચલો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આના પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી દઈએ. તો અહીંયા પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવો હોય તો એક્સ પહેલાં આવે, પછી વાય વાળું, પછી અચળ પદ. તો 5 એક્સ વત્તા ટુ વાય અહીંયા માઇનસ સેવન બરાબર 0.
વિદ્યાર્થી મિત્રો, એના પ્રમાણિત સ્વરૂપમાં થઈ ગયું. કયા સ્વરૂપમાં થઈ ગયું આ? પ્રમાણિત સ્વરૂપમાં. હવે આની અહીં એ બરાબર કેટલા છે? 5. બી બરાબર કેટલા છે? 2. અને સી બરાબર કેટલા છે? -7. હવે એને જે આપણે અહીંયા કિંમતમાં મૂકી દેવાની છે કે એ વત્તા ટુ બી માઇનસ સી, એની જગ્યાએ હવે 5 વત્તા 2, બીની જગ્યાએ હવે 2, માઇનસ સીની જગ્યાએ હવે -7. પછી 5 વત્તા 2, 2 દુ 4, માઇનસ માઇનસ પ્લસ 7. પછી 5 અને 4નો સરવાળો કરો તો તમારો જવાબ આવે 9. અને જ્યારે 9નો સરવાળો છે તમે 7 વડે કરો એટલે તમારો જવાબ આવશે 21. મતલબ એ વત્તા 5 અને 4નો સરવાળો કરો તો 9 આવે, 9 અને 7નો સરવાળો કરો તો 16 આવે વિદ્યાર્થી મિત્રો, 21 ના આવે, મારી મિસ્ટેક છે. મતલબ આનો જવાબ આવે 16. એવી જ રીતે અહીંયા પણ કરીએ એવું. આ -7 આ સાઈડ તો શું આવે? પ્લસ 7, એટલે પ્રમાણિત સ્વરૂપમાં થઈ જશે. એની કિંમત કેટલી છે અહીં? 2. બી બરાબર કેટલા છે? -1. અને સી બરાબર કેટલા છે? 7. ફરીથી અહીંયા કિંમત લઈએ. એ વત્તા ટુ બી માઇનસ સી, એની જગ્યાએ આવે 2 પ્લસ ટુ બીની જગ્યાએ આવે -1, માઇનસ સીની જગ્યાએ આવે 7. 2 પ્લસ માઇનસ માઇનસ, 2 એકુ 2, માઇનસ 7. પછી બેમાંથી બે જાય તો શું આવે અહીંયા? 0 માઇનસ 7, એટલે જવાબ શું આવે? -7. એ વત્તા ટુ બી માઇનસ સી કેટલા આવશે? -7. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર હવે આપણે 3 ઉપર જઈએ. જો 2 3 એ 7 એક્સ માઇનસ 3 વાયનો એક ઉકેલ હોય તથા એ ડેશ એ વત્તા 1 એ ટુ એક્સ પ્લસ વાય બરાબર બીનો એક ઉકેલ હોય તો એને બીની કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, આનો ઉકેલ છે ને, મતલબ અહીંયા છે એક્સ બરાબર 2 મૂકીએ અને વાય બરાબર ક્યાં મૂકીએ? 3. આ સમીકરણમાં મૂકીએ. આ સમીકરણ 2 x minus 3 Y બરાબર એ, જ્યાં એક્સની જગ્યાએ આવશે 2 અને વાયની જગ્યાએ આવશે 3, બરાબર એ. તો 7 દુ 14 માઇનસ 3 તરી 9 બરાબર એ. ભાઈ, 9, 14માંથી 9 જાય તો જવાબ કેટલા આવે? એ બરાબર 5. હવે આપણા પાસે એક અહીંયા ઉકેલ છે. કેટલા છે જો, મતલબ એની કિંમત મળી ગઈ આપણને. એક ઉકેલ આપેલો છે એ ડેશ એ વત્તા 1, મતલબ એની જગ્યાએ 5 મૂક્યો અને 5 વત્તા 1 મૂકો એટલે જવાબ શું આવે? 5 બ્રેક ડેશ 6. મતલબ આ 5 6 એ કોનો ઉકેલ છે? ટુ એક્સ વત્તા વાય બરાબર બીનો એક ઉકેલ છે. તો ટુ એક્સ વત્તા વાય બરાબર બી આનો ઉકેલ હોય તો એક્સની જગ્યાએ શું મૂકવાનું અહીંયા? અહીં એક્સ બરાબર 5 અને વાય બરાબર 6. તો એક્સની જગ્યાએ 5 મૂકો અને વાયની જગ્યાએ 6 મૂકો, બરાબર બી. બે પંચા 10 વત્તા 6 બરાબર બી. તો બી બરાબર કેટલા આવે આપણે જોડે? 16 આવે વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે દાખલા નંબર છે, હવે આના બીજા ઉપર જઈએ, ત્રીજાનો, કે સમીકરણ 3 x minus 5 Y બરાબર 30ના ચાર ઉકેલ શોધો.
હવે આ સમીકરણ છે 3x minus 5y બરાબર 30. આ માઇનસ 5 આ સાઈડ ગયા તો પ્લસ 5 વાય. આ ગુણાકાર 3 સામે ગયા તો ભાગાકાર, તો એક્સ બરાબર 30 વત્તા 5 વાય છેદમાં 3. વિદ્યાર્થી મિત્રો, આ દાખલાનો કોઈ જવાબ છે એ શક્ય નથી, મતલબ કોઈ ચાર જવાબ ઉકેલ ના હોય, કેમ કે આપણને પણ ખબર છે કે દ્વિચલ સુરેખ સમીકરણના અનંત ઉકેલ હોય. તો આના સમીકરણ નંબર 1 આપીએ તો કોઈ પણ આની કિંમત 4 લઈ લો, તમારી મરજી મુજબ જે લેવી હોય. એક્સ બરાબર 0 સમીકરણ 1માં મૂકતા વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા છે એક્સ બરાબર નહીં વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાય બરાબર આવશે, કેમ કે વાય છે ડાબી બાજુમાં. ચલો, એક્સના એક્સ બરાબર 30 વત્તા 5, વાયની જગ્યાએ આવે 0 છેદમાં 3, આનો ગુણાકાર 0 કરો તો શું થઈ જાય? 0. તો મતલબ એક્સ બરાબર 30 છેદમાં 3, એટલે જવાબ શું આવે? એક્સ બરાબર 10. એટલે પહેલો ઉકેલ મળ્યો આપણને એક્સ વાય બરાબર 10 અને 0. આ વાય બરાબર 0 લીધો. હવે વાય બરાબર શું લઈએ વિદ્યાર્થી મિત્રો? વાય બરાબર 1 સમીકરણ 1માં મૂકતા તો એક્સના એક્સ બરાબર 30 વત્તા 5ની જગ્યાએ 5ના 5, વાયની જગ્યાએ આવે 1, અહીંયા છેદમાં 3, પછી 30 વત્તા 5 એકુ 5 છેદમાં 3, અહીંયા આવે 30 ને 5 35 છેદમાં 3, મતલબ એક્સ વાય આવશે આપણા જોડે 35 છેદમાં 3, અલ્પવિરામ આની જગ્યાએ આવે 1, 35 છેદમાં 3 1. આવી જ રીતે હવે વાય બરાબર કેટલા લેતા? 2 સમીકરણ 1માં મૂકતા એક્સ બરાબર 30 વત્તા વાયની જગ્યાએ 5ના 5, અહીંયા 2 છેદમાં 3, પછી 30 વત્તા 5 દુ 10 છેદમાં 3, મતલબ 40 છેદમાં 3, મતલબ એક્સ વાય 40 છેદમાં 3 અલ્પવિરામ વાયની જગ્યાએ આવે 2. હવે આવે વાય બરાબર 3 સમીકરણ 2માં મૂકતા એક્સના એક્સ સમીકરણ 1માં મૂકતા, 2માં નહીં વિદ્યાર્થી મિત્રો, એક્સના 1 એક્સ બરાબર 30 વત્તા 5, અહીંયા આવે 3 છેદમાં 3, 30 વત્તા 15 તરી 15, 5 તરી 15 છેદમાં 3, 30 15 કેટલા? 45 છેદમાં 3, 15 તરી 45 થાય વિદ્યાર્થી મિત્રો, એટલે એક્સ બરાબર શું આવે? 15. તો એક્સ વાય ચોથો ઉકેલ 15 અને 3. વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ છે એ કોઈ ફિક્સ નથી, કેમ કે આપણે પણ ખબર છે કે દ્વિચલ સુરેખ સમીકરણના કેવા ઉકેલ હોય છે? અનંત ઉકેલ હોય છે. એટલા માટે આના જવાબ ફિક્સ નહીં રહે વિદ્યાર્થી મિત્રો. હવે દાખલા નંબર છે 4 ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો કે બિંદુઓ 0 -8 અને 3 -4 નીચે આપેલા કયા સમીકરણના ઉકેલ છે એ આપણે અહીંયા જોવાના છે. ચલો અહીંયા પહેલાં આના લઈ લઈએ કે 0 -8 માટે એક્સ બરાબર શું હશે? 0 અને વાય બરાબર -8. પછી બંને સમીકરણ ડાબી બાજુમાં મૂકીએ, જવાબ આવે તો ચેક કરીએ કે ડાબા બરાબર 2x વત્તા 5y, પછી એક્સની જગ્યાએ આવશે 0 પ્લસ 5, વાયની જગ્યાએ આવે -8, પછી 0 પ્લસ માઇનસ માઇનસ 5 ઇઠ્ઠું 40, એટલે જવાબ આવે -40. ભાઈ આમાં 20 આવે પણ આમાં -40, એટલે ઉકેલ નથી. ચલો જબા 4x minus 3y, પછી એક્સની જગ્યાએ શું આવશે? મતલબ આ પણ ડાબા જ છે, જબા નથી. એક્સની જગ્યાએ આવે 0 માઇનસ 3, વાયની જગ્યાએ આવે -8, પછી આ 0 માઇનસ માઇનસ પ્લસ 3 ઇઠ્ઠું 8 તરી 24, 0 પ્લસ 24 એટલે કેટલા આવે? 24, મતલબ 24 આવે તો અહીંયા આવે છે, મતલબ ઉકેલ છે. એવી જ રીતે હવે જે બીજો આપણને બિંદુ આપેલું છે 3 અને -4, તો બીજામાં શું આવે? 3 અને -4 માટે ડાબા બરાબર અહીંયા જો એક્સ બરાબર શું લેવાના? 3 અને વાય બરાબર શું લેવાના? -4. ડાબા બરાબર 2x વત્તા 5y, પછી એક્સની જગ્યાએ આવે 3 અને વાયની જગ્યાએ આવે -4, પછી 2 તરી 6 પ્લસ માઇનસ માઇનસ 5 ચોક 20, પછી 20માંથી 6 જાય તો કેટલા આવે આપણા જોડે? 14, પણ કેવા 14? -14. આવા જોઈતા હતા વિદ્યાર્થી મિત્રો 20, પણ આવે છે -14, એટલા માટે ઉકેલ નથી. પછી ડાબા બરાબર 4x minus 3y, એક્સની જગ્યાએ શું મૂકવાના? 3 માઇનસ 3, વાયની જગ્યાએ શું મૂકવાના? -4. પછી 4 4 તરી 12, માઇનસ માઇનસ પ્લસ 3 ચોક 12, 12 ને 12 કેટલા થાય? 24. તો જો અહીંયા પણ 24 છે આપણા ઉકેલમાં, મતલબ સમીકરણમાં જવાબમાં અહીંયા પણ ઉકેલ આવે છે, મતલબ ઉકેલ છે. આ છે ઉકેલ છે. વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર છે 5 ઉપર જોઈએ આપણે ફરીથી કે નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપ ax વત્તા by વત્તા સીના બરાબર 0ના સ્વરૂપમાં દર્શાવો તથા 2a minus b plus 3cની કિંમત મેળવો. તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં પહેલા માટે જોઈએ, પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવીએ આને, તો પહેલાં એક્સ વાળું હોય પછી વાય વાળું, તો 3x આ માઇનસ આ સાઈડ જાય તો પ્લસ 2y અને પ્લસ 7 આ માઇનસ 7 બરાબર 0, જ્યાં એ બરાબર શું આવે? 3, બી બરાબર 2 અને સી બરાબર -7. તો કિંમત લેવાની છે આપણે ટુ એ માઇનસ બી વત્તા થ્રી સી એની ભાઈ ટુ એની જગ્યાએ આવે ત્રણ, માઇનસ બીની જગ્યાએ આવે બે વત્તા થ્રી અને સીની જગ્યાએ આવે માઇનસ સાત. બે તરી છ, માઇનસ બે, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ સિત્તા 21. પછી છમાંથી બે જાય તો કેટલા આવે? ચાર, માઇનસ 21 અને 21માંથી ચાર જશે વિદ્યાર્થી મિત્રો, એટલે તમારો જવાબ આવશે માઇનસ 17. મતલબ ટુ એ માઇનસ બી વત્તા થ્રી સીનો જવાબ આવે માઇનસ 17. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કે છમાંથી બે જાય તો ચાર અને માઇનસ 21ના માઇનસ 21, 21માંથી ચાર જાય તો કેટલા આવે? માઇનસ 17. વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા બેમાં ખાલી આ પ્લસ સાત છે ને આ સાઈડ લઈ જાય તો એનું પ્રમાણિત સ્વરૂપ થઈ જશે. દાખલો બીજો, four x minus three y minus સાત બરાબર જીરો, જ્યાં એ બરાબર કેટલા છે? ચાર, બી બરાબર માઇનસ ત્રણ, સી બરાબર માઇનસ સાત. કિંમત શોધવાની છે. ટુ એ માઇનસ બી વત્તા થ્રી સી, ભાઈ ટુ એની જગ્યાએ આવે ચાર, માઇનસ બીની જગ્યાએ આવે માઇનસ ત્રણ વત્તા સીની જગ્યાએ આવે માઇનસ સાત. તો બે ચોક આઠ, માઇનસ માઇનસ પ્લસ, અહીંયા આવે ત્રણ, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ ને સાત, ત્રણનો ગુણાકાર સાત વડે કેટલા થાય? 21. પછી આઠ ને ત્રણ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 11 માઇનસ 21 અને 21માંથી 11 જાય તો જવાબ આવે દસ, પણ કેવા દસ આવે? માઇનસ દસ. મતલબ ટુ એ માઇનસ બી વત્તા સી એનો જવાબ આવે માઇનસ દસ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું છે ચેપ્ટર નંબર છે ફોર પૂરું થાય છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિદ્યાર્થી.